Mahamanthan Mantavya Newsમાં દર્શક મિત્રો આપનું સ્વાગત છે. mehsanaમાં આજે પાટીદાર સમાજની એક સભા મળી હતી, ત્યારબાદ વિશાળ જનક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રેમ લગ્ન અટકાવવા માટે પાટીદાર સમાજના અગ્રણીઓએ ચિંતા વ્યક્ત કરી છે અને જેમાં પ્રેમ લગ્ન કરીને ભાગી જનારા જે યુવક યુવતીઓ છે તે બાબતમાં સરકાર ગંભીરતાથી વિચાર કરે અને માતા પિતાની સહી છે તે ફરજિયાત કરાવવામાં આવે. પ્રેમ લગ્ન બાદ જે લગ્નના નોંધણીની બાબત છે તેમાં પણ સુધારો કરવામાં આવે, તે પ્રકારની અલગ અલગ માંગ સાથે આજે mehsanaમાં પાટીદાર સમાજની આ સભા મળી હતી. ગંભીર ચર્ચાઓ કરવામાં આવી ને આ સભામાં પાટીદાર સમાજના આગેવાન varun patel, dinesh babhaniya, ગીતાબેન પટેલ સહિતના અગ્રણીઓ જોડાયા હતા. જે મુખ્યત્વે મુદ્દા છે કે કઈ રીતે સમાજમાંથી પ્રેમ લગ્ન છે તે અટકાવી શકાય, માતા પિતાની મંજૂરીથી રાજીપો થઈને લગ્ન થાય તે માટેના ખાસ આ બાબતો પર ભાર આપવામાં આવ્યો. ત્યારે પાટીદાર અનામત આંદોલન સમિતિ અને સર્વે સમાજના ઉપક્રમે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંદર્ભમાં mehsana જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને આ કાયદામાં બદલાવ લાવવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી. આ મામલે શું કહી રહ્યા છે પાટીદાર અગ્રણીઓ તે સાંભળો.
ભાગેડુ લગ્ન પ્રથાના કાયદામાં સુધારા વધારા કરવા સંદર્ભમાં માનનીય મુખ્યમંત્રીએ વારંવાર રજૂઆત કરવા છતાં એમને વાયદા વચનો કર્યા હતા, પણ આ સરકારની અંદર વાયદા વચનો કરવામાં આવે છે પણ એ પૂરા કરવામાં નથી આવતા.
સમાજને હું ધન્યવાદ આપું છું. એટલે તમામને હું વિનંતી કરું છું કે આ રેલીની અંદર સહભાગી બને અને સહકાર આપે. બીજું કે તમામ સમાજમાંથી પધારેલા ગરીબ વર્ગના બાળકો અહીંયા અભ્યાસ કરતા હોય ત્યારે આપણા ગુજરાત સરકારે બહુ મોંઘી ફીઓ લેતા હોય છે.
એમને કમિટમેન્ટ કર્યું હતું કે ભાગેડુ લગ્નમાં અમે કાયદામાં સુધારા વધારા કરીશું, આજ સુધી એ કરવામાં નથી આવ્યા. એ પાટીદાર સમાજની દીકરી હોય કે કોઈ પણ સમાજની દીકરી હોય, ભાગેડુ લગ્ન વિરુદ્ધ કાયદામાં જનક્રાંતિ રેલીનું આયોજન mehsana ખાતે કરવામાં આવ્યું છે.
શિક્ષણ મોંઘું પડ્યું છે, એટલે આ જે
એની અંદર તમામ સમાજના આગેવાનો સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને કાયદામાં સુધારા વધારા કરવા એ ખૂબ જરૂરી થઈ ગયા છે આજની સમાજ, કારણ કે અઢાર વર્ષની દીકરીમાં સમણ શક્તિનો ખૂબ અભાવ હોય છે અને જાણી જોઈને ફસાવાના કાવતરા કરતા યુવાનો, એના સંદર્ભમાં અમે એક નિયમો કહેવામાં આવ્યું છે કે અઢાર વર્ષની પણ એમાં એકવીસ વર્ષનો નિયમ લાવવામાં આવે, જેથી કરી અને જે અઢાર વર્ષની દીકરીઓને ફસાવાના જે કાવતરા કરી અને દીકરીઓને ભગાડવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે ગુજરાતની અંદર.
રેલીની અંદર શિક્ષણ ફ્રી કરી છે, તો તમામે ભાગ લેવા મારી વિનંતી છે. એના યોજના મહત્વનો મુદ્દો ઉઠાવે છે કે પ્રતિકભાઈને કાર્યક્રમ અંગે અને કિરણભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મારા સમાજ વતી, ક્ષત્રિય ઠાકોર સમાજ એમને સંપૂર્ણ ટેકો જાહેર કરે છે. ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર.
અને અવારનવાર આ સરકારમાં અમે રજૂઆત પણ કરી છે અને આવનારા દિવસોમાં જલ્દીથી જલ્દી આ કાયદામાં સુધારા વધારા કરવામાં આવે એના સંદર્ભમાં આજે જનક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
એ શું કે પાસનો મુખ્ય ચહેરો ગણાતા અને અત્યારે વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ પણ આ રેલીને સમર્થન આપી રહ્યા છે.
હેલો, હવે હું રાકેશભાઈને વિનંતી કરું બંગાળના પાટીદાર સમાજના કે અહીંયા એમનું વક્તવ્ય આપે.
હા, બિલકુલ, આમાં સમાજ કરતા બી જરૂરી એ છે કે જ્યારે દીકરીઓનો પ્રશ્ન આવે ત્યારે દરેક સમાજના આગેવાનોએ સમર્થન આપવું જરૂરી હોય છે. આ કોઈ પક્ષનો કાર્યક્રમ નથી, એટલે આની અંદર જો પાટીદાર સમાજના કહેવાતા આગેવાન હોય તો પાટીદાર સમાજનો પ્રશ્ન હોય કે દરેક જ્ઞાતિના સમાજનો પ્રશ્ન હોય તો એમાં સૌથી પહેલા આવીને પહેલ કરવી જોઈએ ને એને સમર્થન કરવું જોઈએ.
શું કહેશો, ખાસ લાંબા સમય બાદ અત્યારે પાટીદાર આગેવાનો એક મંચ પર ભેગા થયા.
દીકરીનો પ્રશ્ન છે અને પ્રેમ લગ્ન સુધારા વિધેયક એ રાજ્ય સરકાર વિધાનસભા ગૃહમાં ખરડો લાવીને કરી શકે તેમ છે.
સમગ્ર ગુજરાતમાં પાટીદાર આંદોલન સમિતિ અને દરેક સમાજના લોકો દ્વારા એક માંગણી કરવામાં આવી છે કે દીકરીઓના સાથે પ્રેમ સંબંધના નામે જે લગ્નમાં અવિશ્વાસ અને ગેરકાયદો ઊભો કરીને છેતરપિંડી થાય છે, તેને લઈને સરકાર કાયદો બનાવે.
આ વિષયમાં બધા સર્વ સમાજના આગેવાનો જ્યારે અહીંયા પધાર્યા હોય એ સૌને હું નમસ્કાર કરી અને વંદન કરીને એક જ વાત કહેવા માંગુ છું કે દીકરી એ દરેકની દીકરી હોય છે, એટલે દીકરી માટે જે કાંઈ પણ આ ભગીરથ કાર્ય આયોજકોએ કર્યું છે તેમને હું બિરદાવી અભિનંદન પાઠવી.
બે હજાર બાવીસમાં મુખ્ય માંગણી મૂકવામાં આવી હતી, એને લઈને સરકારે અત્યાર સુધીમાં કોઈ પણ પગલાં લીધા નથી. એટલે સમગ્ર ગુજરાતમાં એક જાગૃતિના અભિયાન રૂપે દરેક સમાજના પરિવારો અને સંસ્થાના લોકો આ બાબતમાં સરકાર પાસે માંગણી કરી રહ્યા છીએ કે દીકરીના લગ્નની નોંધણી પોતાના જ વિસ્તાર અને વતનમાં જ્યાં આધાર કાર્ડમાં નામ છે ત્યાં થાય અને આ બાબતની જાણ માતા પિતાને પિસ્તાલીસ દિવસ પહેલા કરવામાં આવે, જેને લઈને ઉત્તર પ્રદેશ સરકારે એક કાયદો બનાવ્યો છે.
અને બીજી એક મહત્વની વાત, બક્ષીપંચ સમાજના દરેક સમાજના લોકોને જે શિક્ષણ માટેની જે આપણે વાત કરી છે બીજા મુદ્દા ઉપર, બીજો એક મહત્વનો મુદ્દો છે શિક્ષણ બાબતનો.
એવી રીતે સમગ્ર માતા સમાજના તમામ લોકો આ એક વ્યસનથી ભોગ બનતા અટકે એના માટેનો અમારો પ્રયાસ છે. પ્રેમ લગ્નની વિરુદ્ધમાં નથી, પણ પ્રેમ લગ્ન નામે થતા છેતરપિંડીની વિરુદ્ધમાં અમે સંપૂર્ણપણે સરકાર પાસે કાયદાની માંગણી કરી રહ્યા છીએ.
ફ્રી શિક્ષણ એ દરેક સમાજ, નાના સમાજ, કામદાર સમાજ, કોઈ પણ સમાજને લાગુ પડે છે.
પાસ સમિતિની ટીમ આજે ભેગી થઈ છે, કયા કયા આગેવાનો જોડાવાના છે?
એટલે જે શિક્ષણની વાત આપણે કરી છે એ બહુ અતિ મહત્વની વાત છે.
ઘણા લાંબા સમયથી પાસ સમિતિની ટીમ સાથે જ હોય છે. જ્યારે મુદ્દાની વાત આવે ત્યારે દરેક રાજકીય વિચારધારાને સાઈડમાં મૂકી અને મુદ્દામાં સાથે હોય છે.
એટલે એમાં પણ અમે સૌ આપને ટેકો આપીએ છીએ અને આપની સાથે ખભે ખભો મિલાવી અને આ ભગીરથ કાર્યમાં સૌને જોડાવા અપીલ કરીએ છીએ.
આજથી ત્રણ મહિના પહેલા પણ ગાંધીનગર ખાતે ચિંતન શિબિરમાં આયોજન થયું હતું અને તમામ દરેક જિલ્લામાં મિટિંગોનું આયોજન થઈ રહ્યું છે.
જય હિન્દ, જય ભારત.
સાહેબ, આજે રેલીમાં સમર્થન આપવા જોવા આવ્યા છો, શું કહેશો?
જનક્રાંતિ મહારેલીનું જે આયોજન કરવામાં આવ્યું છે, આયોજકો દ્વારા મને આમંત્રણ આપવા માટે આવ્યું હતું. અને આ રેલીનો હેતુ કે જે પ્રેમ લગ્ન કરી અને દીકરી જાય છે ત્યારે એની સહી એ મા બાપની હોય એવી કાયદો બદલી અને એવો એક કાયદો બનાવો જેથી કરીને દીકરી પરેશાન ના થાય, એના અનુસંધાને આ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. હજી આપણે થોડા હવે થોડા જ વક્તાઓ છે, પછી આપણે એક્ઝેક્ટ અગિયાર વાગે અહીંથી નીકળીશું. હવે હું લાલજીભાઈ ઠાકોર, ક્ષત્રિય સમાજના પ્રમુખ, એમને વિનંતી કરું કે બે શબ્દો અહીંયા બોલશે. હજી અમારા કન્વીનરોને પણ સાંભળવાના છે.
મને ઠીક લાગ્યું કે આવા ઘણા બધા પ્રશ્નો સાંભળીએ છીએ કે કોઈ પણ દીકરી ગમે ત્યારે ગમે ત્યારે એની ભૂલથી કે એની સમજ બહાર સમજ બહાર આવી દીકરીઓને ફસાવી અને જે પ્રેમ લગ્ન કરી અને જ્યારે લગ્ન નોંધાતા હોય છે ત્યારે જુદા જુદા પ્રકારના બહુ ખરાબ બનાવો બનતા હોય છે.
અમારા વરુણભાઈ, manoj panara, ગીતાબેન, નિલેશભાઈ. ગોધરાથી ટીમ આવેલી છે, એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
એ બનાવો ન બને. દરેક મા બાપને એવી ઈચ્છા હોય કે મારી દીકરી સુખમાં જાય, હેરાન ના થાય.
મોકલ ગામની ટીમ આવેલી છે, એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. પીએ પટેલ આવ્યા છે, એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
એ આના કારણે આવા પ્રશ્નો ઉપસ્થિત થયા છે ત્યારે જનક્રાંતિ મહારેલી દ્વારા આયોજન કરવામાં આવ્યું ત્યારે હું એને સમર્થન આપવા માટે આવ્યો છું, એમાં કોઈ શંકા નહીં સ્થાન.
અને લાખોથી પણ મોટી સંખ્યામાં આવ્યા છે બચુભાઈ, તો એમનું પણ આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને જગીભાઈ કોલકોટથી આપણી વચ્ચે પધારેલા છે, એમનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ.
આમાં કોંગ્રેસના જિલ્લા પ્રમુખ છો, પૂર્વ ધારાસભ્ય છો, આપણી પાર્ટીને આપ જણાવશો, પાર્ટી વિધાનસભા રજૂઆત કરશે?
હલો,
આ પાર્ટીમાં અમારી જ્ઞાનીબેન ઠાકોરે જ્યારે ધારાસભ્ય હતી ત્યારે વિધાનસભામાં પ્રશ્ન પણ ઉપાડેલો છે.
ભારત માતા કી. દરેક મિત્રોને વિનંતી છે કે આ ખાલી કરો. આ બાજુ ભગવાન દરેક મિત્રોને વિનંતી અને આ ખાલી હશે, જેની સામે રહેશે વિનંતી.
એને કહ્યું હતું કે જે દીકરી સમૂહ લગ્ન પ્રેમ લગ્ન કરે છે એમાં એની મા બાપની સહીઓ ફરજિયાત રાખો.
આજે
આ રેકર્ડ ઉપરની વાત છે. એટલે વિધાનસભાની અંદર કોંગ્રેસ પાર્ટી તરફથી અમારી જ્ઞાનીબેને પણ આ રજૂઆત કરેલી છે.
જનક્રાંતિ મહારેલી ઉપસ્થિત દરેક સમાજના સ્વામી.
શું કહેશો સતીશભાઈ, આજે બધા આગેવાનો ભેગા થયા એક મંચ પર mehsana.
mehsanaમાં આજે દરેક સમાજ, દરેક જ્ઞાતિ સમાજના મા બાપની એક પીડા છે. છોકરીઓ જ્યારે ભાગીને પ્રેમ લગ્ન કરે છે ત્યારે પોલીસ સ્ટેશનમાં જઈને એવું કહે છે, હું મારા બાપને ઓળખતી નહીં. તો આવા કાયદાનો સદંતર વિરોધ થવો જોઈએ, બદલાવો જોઈએ. એના ફેરફાર માટે અમે mehsanaમાં મહા રેલીનું આયોજન કરેલું છે. એમાં અમારી મુખ્ય માગણીઓ છે કે પ્રેમ લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર કરો, એમાં ત્રીસ વર્ષ સુધી મા બાપની સહી રાખો, ચાલીસ વર્ષથી વધુ નહીં, સાક્ષીઓની ઉંમર રાખો, છોકરી અને મા બાપનું જો આધાર કાર્ડ હોય તો જ તેમની નોંધણી થવી જોઈએ. બીજો કે મા બાપની તમામ મિલકતમાંથી એને બેદખલ કરવામાં આવે એવી માગણીઓ સાથેની અમે જનક્રાંતિ મહારેલી રાખેલી છે.
કોને આયોજન કરવામાં આવ્યું છે અને કેટલા માણસો ભેગા થવાની?
અમારી પાંચ સમિતિ પાટીદાર સેના સર્વ જ્ઞાતિ સમાજની અહીંયા રેલી રાખેલી છે. હું સતીશ પટેલ, સુરેશભાઈ ઠાકરે અને નરેન્દ્રભાઈ અને મોટી સંખ્યામાં લોકો હાજર છે અને જમ રેલી નીકળશે એમ લોકો જોડાતા જશે.
આપણે સાંભળ્યા હતા પાટીદાર સમાજના અગ્રણીઓ. આજે જે વિશાળ રેલી નીકળી તે રેલીમાં આવેદનપત્ર દરમિયાન જિલ્લા કલેક્ટરને એવી પણ માંગ કરવામાં આવી કે પ્રેમ લગ્નની નોંધણી વખતે માતા પિતાની સહી ફરજિયાત થવી જોઈએ. પાટીદાર સમાજના જે બાળકી બાળકો છે તેમને ફ્રી શિક્ષણ મળવું જોઈએ, તેમજ અલગ અલગ મુદ્દાઓ છે તે મુદ્દાઓના લઈને આજે આ રજૂઆત કરવામાં આવી છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે જે રીતે પાટીદાર સમાજના લોકો હવે ચિંતિત બનીને આગળ આવ્યા છે ત્યારે કઈ રીતે સમાજ સુધારણા થાય છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝની ચેનલ જોતા રહો, લાઈક કરો, શેર કરો.